રંગુબા, તમે ચોરીને આરોપ નાખવાનું નક્કી કરી નાખ્યું બધું?
હમ એ બધું નક્કી છે યાર.
બસ તન.
સોરી જાણે આઈ રે.
હા હા, આયા જો.
આ જણાઈ
ઉભા રહો, ઉભા રહો.
વાલા મન ભેગા તો થઈ યાર.
અરે રંગુજી, આવો આવો.
ક્યાં નહીં આયા તમે?
હમણાં જ આવ્યો હું. આવો એમ થઈ.
અને હવે બાજુ લાય મળે અમે કહીએ
ઓવો ઓવો. હા, પણ જબર ખેતી કરી જો ને તમે.
તૈયારી કરી હોય ને હું કહું એક વાત કહેવા આવ્યા તમે,
હા, હું હું બોલો તમે.
પણ મારે એકલાને વાત કરવી હતી યાર.
તે કરી એમાં હું તમે થોડા પેશન્ટ જાજો, વાત કરી એમ.
થોડા સાઈડમાં તમે
બોલો.
જો, આજે આ જણાઈ આજે ભાજ્યો ને એ ચોરી કરો.
હા હા હા. એટલે ચોરી ના કરે, બાપડો કેટલો ભોળો. હા,
પૂછી લો પૂછી લો.
એટલે આ તો
અલ્યા ન કરે યાર, આટલો ભોળો માણસ ચોરી કરે, તમે વાત ચેવી કરો છો?
એટલે આ તો ભોળો ખરા, આ ભોળો છે ને, ચોરી જબ્બર કરે.
અલે હા હા, ચોરી કરે યાર તમારા ઘરમાં. ઓહો,
પછી
તમે કઈ ભાડે પણ
તો આ તમને લાગે છે ભોળો, પણ ચોરી ચોર એ.
જો તમે મને શું વાત અત્યારે ઓઠ કીધી, પણ હું એમ મુઢા ઉપર કહું છું એમ. એ વાલાજી, ઓમને આવજો.
હા,
આ રંગુજીને એવું કહી કા વાલોજીને ચોરી કરી, ઈંડાની બધી ચોરી કરી.
શું કીધું?
કાલ અલે જેવા એલા ઉતારીને એવા બજારમાં ભરાઈ આવી.
ઓ શેઠ, તમને ખબર છે હું જેટલો ગરીબ? ઓવો.
જો અરે કઈ કી.
ઓ શેઠ, હું કેટલો ગરીબ હું તમને ખબર તો? હું ચોરી કરતો હશું, આ જોવો તો ખરા.
હા
અમે નીકળી ચોરી
અને તમે ખોટો આરોપ ના નાખો અમારા ઉપર.
અમે આરોપ નહીં રાખતા યાર. કરો તમે ચોરી.
શેઠ, અમે ચોરી નહીં કરી, અમે નહીં કરી.
હા, અરે ઉભા તો થો. એ કોઈ એમને વાતો ના કરે, તમે ચોરી કરી હશે,
નહીં કરી,
ચોર સી લે એક નંબર ના તો.
જાણે ચોરી ચોર.
તમે કરી તો હશે.
ઓ શેઠ, ઓ શેઠ,
નહીં કરી, અમે ખોટું નહીં કહેતા શેઠ. અરે બે ચમ આય નક્કી કમ કોક ડખો થયો લાગે, જવા દે.
વાલાજી, તમે ચોરી તો કરી જ હશે,
નહીં કરી અમે
અલા શેઠ, હું
પણ
શેઠ.
તમને કહું તો
શું થયું એ શેઠ, શું થયું?
અરે એમને તો ના કઈ કે.
આ આયા પૂછી લો ને.
અરે અરે એવું કઈ ખબર હે કે એને ચોરી કરી છે અને તમે ચેવા ભાજ્યા લઈ આવેલા ચોરી કરી છે ખેતરમાં.
ના ના, અરે કદી ચોરી ના કરી. અરે
અરે અરે તા હું કઈ ખોટું કહેતા છે યાર બે જણા.
શેઠ, ઓમ પૂછ, સાચી વાત લે.
પૂછી લો યાર, ના મનાતું એનું.
હવે એમ થઈ અરે કરી જ ના કરી.
ઓવ જ ને,
તમે વાલાજી ઉભા, હું વાલાજી વાલાજી
પૂછી લે શેઠ. અમે ના
અ બાલુજી,
તમે ચોરી કરી હે? નહીં કરી અમે.
ના, તમને ખબર તો હું કેવો માણસ છું.
અ બાલુજી, અ બાલુજી, હોભળો જ ખરા, જેવા એડા ઉતારે ને એવા બજારમાં ભરાઈ આવી.
જો એરા ના કોઈ
હવે હવે જો એને ચોરી કરી કે ના કરી આપણને ખબર નહીં, પણ અરે કઈ ચોરી કરી.
કદી ના કરી. અરે
હવે અરે હું એને ઓળખું, અરે માંગત ફરી એટલે મને ખબર હોય કે અરે જૂઠું ના બોલી.
અમે જોયા તા.
મારે નતું કેવું તોય હવે કહું. રંગુજી, તમે હાથ ચુકલા પાડ્યા તા?
એટલે અમે જ ભાડ્યા તા યાર, આવું ના હોય. અમે ભાડ્યા તા, મને ચોરી
ઓવ જ ને.
હવે એમ થઈ
કરતા ચોરી કરતા હતા તાના.
લે આ તો કેટલા ભાડા તમે તો.
તો અપડો તાણ.
હું કહું એમ થઈ માણસ કેવો
બોલો, માણસ તો બહુ ભોળો હો. ભોળો માણસ છે એ બહુ જલ્દી છેતરાઈ જાય.
ને હું કહું આપણો એમાં ભોળો ને એટલે આપણે ચોરીનો આરોપ નાખવો પડે.
હા હા, ચોરીનો આરોપ નાખી દીધો.
હો, જેને કહી દે કે ચોરી કરાવ્યો છોકરો ચોર છે એમ જો છે જેમ ભોળો તાના ભોળો લાગે આમ તો કોમ હારો કરો.
સારું, છોકરો એ ભોળો જ છે ને.
ઓ તારી, આ બેઓને પ્લાન બનાવ્યો પણ પ્લાન તો સક્સેસ નહીં થવા દઉં. જવા દે.
ઓહ તારી, હે રંગુજી, હું તમારું શું બગાડી લે તમે આવું કર્યું? હો એટલે પણ આવું કરતા પેલા વિચારવું જ પડે કે ઓમ આવો, ઓમ આવો, ઉભા રહો, વાત તો.
વાગો છે નહીં. જે શેઠ, શેઠ રહ્યા દો, હવે નહીં મારવા, ઈવન જવા દો.
હા
ના જણાય ઓને આ રીતના જ ગાઢ્યા છે બધોન.
હા, તમે હું વિચાર જેટલા ભાજ્યા બધા તમે જતા જ રહી. સાચું કરે તમે શું વિચાર્યું અમારા ક્ષેત્ર વિશે? અલ્યા તમે આવા ભોળા ભાજ્યા ઉપર મને વેમ કરાવરાઈ, શરમ કરો શરમ. અને તમે ચમ આવું કર્યું એ તો કહો મને.
તમારે વભળવું જ છે ને, વભળો તાણ.
ઓહો કહેજો તમે.
અહ જણાય કેવી તબિયત
હા રંગુજી,
શાંતિ.
પાણી?
અમે તો હારા જ છીએ, પણ તમને હવે ખોટું લાગે કે ના લાગે, હું તમને એક વાત કહું, આ રસ્તે હવે તમે નીકળતા ના, નકર ટોટિયા ભાજી મેળ.
ચમ ચમ આવું કહો જણાય તમે?
અલ્યા જુઓ જ કરા, હેડી હેડીને ચેવી વાત કરી દીધી તમે. અને તમારી એકલાની વાત નહીં, જેટલા હેડીને બધા હું કહું છું કે હેડવાન બંધ કરી દે ને કે મજા નહીં આવે. શેતરની પથારી ફેવરી મેલ દીધી.
હારું ભાઈ, અમે હવે નહીં અડે.
ના તે આવતા એના નકર ટોટિયા ભાજી દઈએ.
હા તો હવે મને અરે રંગુજા પડો.
નીકળવા કરો હોય છે. છેલ્લી દોન હેડે આવે હેડતા ના.
વટિયા ભગવાનની વાત કરી. અરે આપણના પગ ભગવાન વાત કહી જાય ને, પણ એમાં ભાગ્ય કે ટકવા દે કે જો ને.
હા, આ જો જો હવે ભાજીને ટકવા ના દઈએ ને એમાં એક ફાયદો એ ભાજી રહેવાને ટકવા નહીં દઈએ તો જમીન આપણને જ દે રે.
હમ હું ફાયદો? હમ વાત સાચી હ.
હમ.
લેડો.
ઓહ તારી, હે મારી જમીન રહી ને હું કઈ દૂર થઈ જાય ને તો હું તમને પગ ના મેલવા દઉં. અને પેલી વખતે તમે ધમકી આલી હતી, હવે ઉપડવા કરો ને પગ હાથ ચૂકીને ભાજી નાખે તમારા. નીકળવા કરો.
ના રંગુજી, આવું કોઈને કરતા ના બા.
વાલાજી મને માફ કરજો, મારી ભૂલ
ના ના
ના ના શેઠ, શેઠ એવું નહીં, એ તો વસ્તી ચડાવ એમાં તમારું શું હક.
થઈ ગઈ. હા, અને હું તમને કીધું ને બે લાખનું, હવે હું તમને પાંચ લાખ આલે, જે દા તમારે પૈસા લેવાના એ બાલુજીને કહી દેજો, એટલે હું એને આલી દે, તમે લઈ લેજો.
હા હા
હું નીકળું ત્યાં બાલુજી હવે હો.
હો.
હા. આપણે.
ખરેખર મારે કોઈ ચિંતા કર્યા જેવી જ નહીં. અરે ભાઈ બધું સંભાળી જ લે.